તેલ ગરમ થઈ ગયું છે, મરચાં નાખીશું. કંકોડાનું શાક, વાહ, ટેસ્ટી એકદમ. વઘાર ચાલુ છે મિત્રો, એકદમ વઘાર કરવાનો. સરસ મજાનો વઘારની બાસ આવે છે. જુઓ મિત્રો, એકદમ સુગંધ આવી રહી છે. લસણ બસણ નાખવાના, ટેસ્ટી શાક બનાવવાનું છે કંકોડાનું. હવે નાખીશું અંદર કંકોડા. વાહ, કંકોડા અંદર નાખી દીધા તપેલીની અંદર. ચમચા વડે તેને હલાવી દઈશું. સરસ, જુઓ કંકોડા એકદમ વાહ, એકદમ ટેસ્ટી કંકોડાનું શાક આજે બનાવીને ખાવાનું છે વહાલા મિત્રો. વાહ, સરસ એકદમ. ઉપર ઢાંકી દીધું છે. જો, કેમ છો મિત્રો? તો આજના વિડીયોમાં તમારું સ્વાગત, સ્વાગત ને સ્વાગત છે. અને દરેક મારા ચાહક મિત્રો બધા મજામાં હશો, આશા રાખું છું. અને આજના વિડીયોમાં મિત્રો કંકોડાનું શાક બનાવવાનું છે અને સારો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને તમારો ભાઈ જુઓ, જંગલની અંદર એકદમ કંકોડા વીણવા માટે આવ્યો છું. આટલા કંકોડા જડ્યા છે અને કાંટા બહુ હાથે વાગેલા મિત્રો. તો ચલો, આજે આ બાજુ જંગલ છે, ગાંડા બાવળ એકદમ જોઈ શકો. બધી સાઈડ તમને કેમેરો ફેરવી દેખાડવા, ગાંડા બાવળ છે અને તેમાં તમારો ભાઈ આજે કંકોડા વીણવા માટે આવ્યો છે. અને ઘરેથી મારી વાઈફનો ફોન આવી રહ્યો છે કે કેમ હજી જલ્દી આવ્યા નથી, કેમ કે અહીંયા કાંટા વધારે છે અને આ એકદમ જંગલ છે. જંગલમાં વીણવા માટે આવ્યો છું. અહીંયા વેલા છે, જો એકદમ આવું લોકેશન છે, એકદમ સરસ, એકદમ લીલું હરિયાળી ને ત્યાં કંકોડીના વેલા છે ને ઘણા બધા કંકોડા પણ છે. ધીરે ધીરે આપણે વીણી જશું અને પછી કંકોડાનું શાક બનાવવાનું છે મિત્રો. એકદમ કેવું લોકેશન છે જો, એકદમ સુંદર નજારો છે. ચોમાસાના ઋતુમાં એકદમ આ જંગલની અંદર જુઓ, એકદમ સરસ લીલુંછમ ઘાસ છે, સરસ એકદમ. અને નીચે પગમાં પણ જોઈ શકો છો, આ એકદમ ખડ એટલું છે અંદર, ખડની અંદર પણ એટલે ડર લાગતો હોય છે. તો ચલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. તમારો ભાઈ એકદમ લોકેશન દેખાડે છે. ગાંડા બાવળ ઘણા પાછળ છે ને ત્યાં કંકોડા વીણવા આવ્યો છું. Thank you. વિડીયોને સારો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
એકદમ સારી ક્વોલિટીના કંકોડા જુઓ મિત્રો, કેવડા છે, સરસ એકદમ. આને વીણી લઈશું આપણે. વાહ, એકદમ સરસ કંકોડા, કેમિકલ વગરના શાકભાજી છે. અહીંયા પણ એક કંકોડું છે જુઓ, અને આપણે વીણી લઈશું. વાહ, અને ઉપર જુઓ આ ફાંજના વેલા છે. ફાંજનું શાક તમે ખાધું છે ક્યારે? તેનું પણ એકદમ સરસ શાક બનતું હોય છે. આ ફાંજ છે જુઓ, ફાંજના પાંદડા આવા હોય છે. જો તમે ક્યારે જોયા છે કે નહીં કોમેન્ટ બતાવજો. આ એકદમ વરસાદ વધારે હોય તો એકદમ કૂણા હોય છે ઉપર આવા. આ ફાંજનું શાક એકદમ સરસ બનતું હોય છે. બાજરીના લોટ બંને અથવા ચણાનો લોટ બે કરી આનું શાક જોરદાર બનતું હોય છે. તમે ક્યારે ખાધું છે કે નહીં કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો. આ છે તીતી ઘોડો. આ આકડાનું ઝાડ હોય, આ આકડા ઉપર વધારે મિત્રો જોવા મળે છે. પહેલાં વધારેમાં વધારે આવા તીતી ઘોડા હતા. આ જો એકદમ પીળા કલરનો હોય છે. આવા તીતી ઘોડા આકડા ઉપર વધારે વધારે જોવા મળતા હોય છે, પણ અત્યારે તો ઓછા થઈ ગયા છે. અત્યારે જોવા મળતા નથી, ભાગ્યે જ જોવા મળે છે. આ ચોમાસાની ઋતુમાં વધારે હોય છે આવા. આ દેશી બાવળના સરસ મજાના ફૂલ છે. કાંટાળો આ દેશી બાવળ છે. મોઢામાં ચાંદી પડી હોય તો આ ફૂલ તોડીને મોઢામાં રાખવાથી ચાંદી પણ મટી જતી હોય છે. અને આના દાંતણ પણ કરવાથી મોઢામાં થતા રોગો અટકી જતા હોય છે. આ દેશી બાવળ એટલો કિંમતી છે. જંગલમાં જો આ દેશી બાવળ છે, એકદમ સરસ, એકદમ રંગબેરંગી ફૂલડા આવ્યા છે. મિત્રો, આ જંગલમાં એક છે, આ વૃક્ષ છે. આ શાનું વૃક્ષ છે કોમેન્ટમાં જરૂર બતાવજો. જો એકદમ સરસ પાંદડા છે, કેમ કે મને તો ખબર છે શાનું વૃક્ષ છે. તમે કોમેન્ટમાં બતાવજો, તમને જેને જેને ભાઈઓને ખબર હોય તો જરૂર કોમેન્ટ કરજો. એકદમ સરસ મજાનું આ વૃક્ષ છે, તેના પાંદડા સરસ છે. ચલો આગળ કંકોડા વીણવાના છે હવે. અહીંયા આગળ વેલા ઘણા છે કંકોડાના. જો આ બાવળ ઉપર પથરાયેલા છે એકદમ કંકોડાના વેલા, ને એકદમ વાતાવરણ પણ એકદમ સરસ છે. તો ચલો મિત્રો, જો મિત્રો, કંકોડા વીણી લેવા છે અને તેમનું આજે શાક બનાવવાનું છે. વિડીયો લાસ્ટ જોજે, લાસ્ટ સુધી જોજો. એકદમ સરસ કંકોડા અને અમારે વાઈફ કંકોડા જો છોલી રહ્યા છે. છોલ્યા પછી શાક બનાવવાનું છે. આ બાજુ છોલીને કમ્પ્લીટ રાખ્યા છે. જો આવી રીતે તેની છાલ ઉપરની કાઢવી પડે તો સારું શાક બને. તો ચલો લાસ્ટ સુધી જોજો વિડીયો એકદમ. તો હવે કંકોડાની ઉપરથી છાલ મિત્રો કાઢી નાખી છે કમ્પ્લીટ. હવે સુધારવાના છે. પાણીમાં બરાબર ધોઈને આપણે કંકોડા સુધારીશું. કંકોડા હવે સુધારવાનું ચાલુ થઈ ગયું છે. જો આટલા છે સારા સારા કમ્પ્લેટ આપણે કંકોડા સુધારી દઈશું હવે, અને ત્યાર પછી તેનું શાક બનાવવાનું છે જબરજસ્ત. અમારે છોકરો નાનો કંકોડા જુઓ છાલ કાઢી રહ્યો છે.
એમ તો કંકોડા શાક.
બોલતો બેટા એમ કે કંકોડાનું શાક ખાવા આવો મિત્રો.
કંકોડાનું શાક ખાવા આવા મિત્રો આવો.
બધા લાઈક શેર વિડીયોને કરજો.
કે મારા પપ્પા
વિડીયો ક્યાંથી જોવો છો
વિડીયો ક્યાંથી જોવો છો
કોમેન્ટ જરૂર કરજો. તો ચલો મિત્રો, કંકોડા એકદમ સુધારી દીધા છે હવે,
કોમેન્ટ જરૂર કરજો. મારા પપ્પા ભાવે છે, મારા પપ્પા વેણા.
અને નેક્સ્ટ વિડીયો આપણે બનાવીશું ફાંજનું શાક. ફાંજનું શાક કેટલા મિત્રોએ ખાધું છે મિત્રો કોમેન્ટમાં જરૂર બનાવજો.
આમાં
સરસ એકદમ ફાંજનું શાક બનાવવાનું છે. અત્યારે આ કંકોડાનું શાક બનાવીશું.
મારા પપ્પાને કંકોડાનું શાક બહુ ભાવે છે.
હા, કંકોડાનું શાક તો ખાવું જ જોવે, કેમ કે ડાયાબિટીસ, હૃદય રોગ જેવા બીમારીઓને હટાવતું હોય છે કંકોડા.
મારા પપ્પા
એકદમ દેશી કંકોડા છે. જુઓ, આમાં ના દવા છાંટવામાં આવે કાંઈ નહીં, એકદમ આ વાડના વેલા ઉપર ઉગતા હોય છે ચોમાસાની ઋતુમાં.
બરાબર.
અમારે ઢીંગલી જો ઉપર ચડીને માથું વળાવે છે. નાના નાના વાળ છે, એમ કે હાલો હાલો કે ભાઈ બોલો બેટા. આ નાની ઢીંગલી અમારે જો ઉપર ચડી ગઈ ખુરશી ઉપર હાથે અને વાળ વળાવે. વાળ તો છે નાના નાના, જે ઓળાવતો નથી આવડતું એને, તો એ ઓળાવવા મંડી પડી છે. જો ચલો વિડીયોમાં બન્યા રહેજો. કંકોડા એકદમ સુધારી દીધા છે ને હવે તેને શાક બનાવવાનું છે. આજે બનાવવાનું છે મિત્રો કંકોડાનું શાક. તો આ જોઈ શકો છો કંકોડાના વેલા છે. વેલામાં ઝીણા ઝીણા કંકોડા આવવાનું ચાલુ થઈ ગયું છે. એકદમ જો કંકોડા આવી ગયા છે ને આ ગાંડો બાવળ છે, ગાંડા બાવળ ઉપર કંકોડીના વેલા પથરાઈ ગયા છે. અને આ બાજુ જોઈ શકો છો એકદમ જંગલ જંગલ છે ગાંડા બાવળનું. ને અહીંયા કંકોડા વીણવાના છે. એકદમ જો ગાંડા બાવળ જ છે આ બાજુ. અહીંયા આગળ પણ કંકોડી છે. અહીંયા ઝીણા ઝીણા આવેલા છે, એકદમ પથરાઈ ગયા છે. આ મોટું થઈને કંકોડું એકદમ પાકી ગયું છે જુઓ. અને આપણે તોડી લઈશું. તોડી અને જોઈ શકાય આપણે કેવા બીજ છે, ખબર પડે. અને આપણે તોડ્યું છે, જુઓ આ કંકોડાની અંદર આવા બી હોય છે, લાલ લાલ બી, આવા બી હોય છે. આ નીચે ખરી જાય એટલે ફરીથી આવતા વર્ષે નવા ઉગી જાય. વર્ષો વર્ષ આવી રીતે એક જ વેલામાં જે કંકોડા હોય છે તે ફરીવાર ત્યાં જ ઉગતી હોય છે કંકોડી. જો તમે કંકોડીના બી ના જોયા હોય તો કંકોડાના બી તમને દેખાડ્યા. કંકોડા તો મિત્રો ઘણા બધા હોય છે વેલાની અંદર, પણ આને તોડવા મુશ્કેલ પડે છે. કેમ કે જુઓ ગાંડો બાવળ છે, ગાંડા બાવળની અંદર આવી રીતે હાથ નાખવા પડે છે અંદર. હા જો બહુ મુશ્કેલથી અંદર. આ હા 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 કાંટા તો બહુ લાગે તમારા ભાઈને. ભાઈ આજે કંકોડા વીણવા જ પડશે. આ ગાંડા બાવળમાં કંકોડી છે. ઝીણા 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 કંકોડા મિત્રો જુઓ, એકદમ નજીકથી કેમેરો કરીને દેખાડું. એકદમ બહુ કંકોડા આવી ગયા છે ઝીણા ઝીણા. શરૂઆત થઈ ગઈ છે હવે આવવાની અને વધારે હવે આવી જશે. જંગલની અંદર મિત્રો આ શું છે અને શું કહેવાય, એવો એકદમ છુપાઈ ગયું છે. આ ઉપર ટપકા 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 છે. આવું જુઓ મિત્રો, આ જંગલની અંદર આવું જતું હોય છે, ધ્યાન રાખવું પડે છે. સાપ આવા.
જો મિત્રો, કંકોડા એકદમ ખૂબ છે અહીંયા, પણ અહીંયા ગાંડા બાવળ ઉપર એટલા મકોડા છે કે હાથ નાખવા જાઓ તો હાથે એકદમ ચોંટી જાય છે. આ ગાંડા બાવળ ઉપર મકોડા જુઓ, એકલા મકોડે મકોડા જ છે. જુઓ, આટલા મકોડા ક્યારે નહીં જોયા હોય. કંકોડીના ફૂલ આવે છે, તેને ખાવા માટે આ મકોડા અહીંયા આવ્યા છે. તોય છતાં કંકોડા જે વીણવા છે ને તેનો આજે શાક બનાવવાનું છે. એકદમ ડાયાબિટીસ, હૃદય રોગ જેવા હોય તે આનાથી મટી જતા હોય છે. કંકોડાનું શાક તો ખાવું જ જોવે મિત્રો. વિડીયોને સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ભાઈએ આજ તો જો જોરદાર કંકોડા વીણ્યા છે. એકદમ કેવા લાગ્યા કંકોડા? જો, એકદમ સરસ કંકોડા. મિત્રો, આ ગાંડા બાવળ ઉપર ઘણા બધા કંકોડા આવેલા છે ને કાંટા બહુ લાગ્યા છે આજ તો તમારા ભાઈને. તો લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. આજે કંકોડાનું શાક બનાવી અને તમને દેખાડીશું. આ ગાંડા બાવળ છે, ગાંડા બાવળ ઉપર ખૂબ કંકોડા આવેલા છે, પણ કાંટા બહુ લાગે છે તમારા ભાઈને. આજ તો જુઓ, આ એકદમ સરસ કંકોડા છે. કેવા લાગ્યા સારા તો કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો. વિડીયોને વધારે વધારે શેર કરજો. રંગબેરંગી ફૂલ જુઓ મિત્રો, રંગબેરંગી ફૂલ છે. એકદમ સરસ મજાના આ ફૂલ છે જંગલમાં. એકદમ મિત્રો, વઘારમાં કંકોડા જો નાખ્યા હતા અને થોડી વાર પછી થોડું પાણી ઉમેરવાનું છે કંકોડામાં, કેમ કે થોડી વાર ચડે ત્યાં સુધી પાણી થોડું હલકું નાખી દેવાનું અને ફરીથી મિત્રો ઉપર ઢાંકી દેવાનું છે. જો અમારે વાઈફ કંકોડાનું શાક બનાવી રહ્યા છે. લાસ્ટ સુધી વિડીયો જોજો પૂરેપૂરો. આજે કંકોડા વીણી રહ્યા છે અને સરસ આ મસ્તનું એકદમ મજેદાર કંકોડાનું શાક. અમારે વાઈફ શરમાય છે એટલે પાછળ હંતાઈ ગયા છે. જો લાસ્ટ સુધી જોજો વિડીયો. Thank you, video બન્યા રહ્યો મિત્રો. સપોર્ટ કરતા રહેજો વિડીયોમાં સારોમાં સારો. લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા.
કંકોડાનું શાક મિત્રો એકદમ સરસ બની ગયું છે. જુઓ, તેને હવે ખોલીશું આપણે. આ બાજુ રોટલી બનવાની ગરમા ગરમ ચાલુ છે. વાહ અરે વાહ, મસ્ત એકદમ મજેદાર મજેદાર શાક બન્યું છે, સ્વાદવાળું એકદમ. વાહ, સુગંધ એકદમ સારી આવી રહી છે. હવે થાળીમાં લેશું મિત્રો આપણે અને તેનો સ્વાદ ટેસ્ટ કરીશું એકદમ. વાહ, જુઓ, એકદમ સરસ શાક બની ગયું છે. જુઓ, એકદમ સરસ.
સારું કર.
ચલો મિત્રો, એકદમ આપણે હવે સ્વાદ ચાખીશું જોરદાર એકદમ. જુઓ, કંકોડાનું શાક બની ગયું છે, એકદમ ટેસ્ટી બન્યું છે, જબરદસ્ત. મિત્રો, તમે પણ બનાવજો અને બનાવી ટેસ્ટ કરો કેવું શાક બને છે. આજે અમે બનાવ્યું, કેવો વિડીયો લાગ્યો, લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે ફાંજનું શાક બનાવીશું. Thank you. તો મિત્રો, બન્યા રહ્યો વિડીયો.